Rajkot અગ્નિકાંડના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાર અધિકારીઓ સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કયા કયા ચાર અધિકારીઓ છે જેમની સામે ફરિયાદ થઈ છે, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Rajkot અગ્નિકાંડમાં હવે અધિકારીઓ સામે પણ ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે. Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ચાર અધિકારીઓની ધરપકડ કરવામાં આવી છે. આ ચાર અધિકારીઓ સામે ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે કે જેમનો જે આ અગ્નિકાંડ સર્જાયો અને જે 27 લોકો જે જીવતા જે ભરથું થયા હતા, તે લોકોમાં જે આ 27 લોકો જીવતા ભરથું થયા હતા તેમાં જે સરકારના જે જવાબદાર અધિકારીઓ હતા અને તેમની બેદરકારી સામે આવી હતી, તેવા ચાર અધિકારીઓ સામે અત્યારે હાલ કસંજો કસવામાં આવ્યો છે અને તેમની સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ ચારેય અધિકારીઓની Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે, જેમાં તત્કાલીન ટીપીઓ જે મનોજ સાગઠિયાની ધરપકડ છે તે કરવામાં આવી, સાથે સાથે એટીપીઓ જે મુકેશ મકવાણા છે તેમની પણ ધરપકડ કરવામાં આવી છે. ગૌતમ જોશી અને ફાયર ઓફિસર રોહિત વિગોરાની પણ ધરપકડ છે તે કરવામાં આવી છે. સાથે સાથે કહી શકાય કે જે ગૌતમ જોશી અને રોહિત વિગોરા છે તેમને સસ્પેન્ડ પણ કરાયા હતા. ત્યારે હાલ તો જે તપાસ કરવામાં આવી રહી છે તે તપાસમાં જે આ મહત્ત્વની કડીઓ છે જે હાથ લાગી હતી અને આ ચાર અધિકારીઓ સામે હાલ ફરિયાદ છે તે દાખલ કરવામાં આવી છે. પરંતુ અહીંયા સવાલ હજી એ ઊભો થાય છે કે આ માત્ર જે નાના ચાર અધિકારીઓ છે તેમની ઉપર ફરિયાદ કરી તેમને જેલના સળિયા પાછળ મોકલીને શું ખરેખર સરકાર સંતોષ માનવા માંગી રહી છે? જે આઈએએસ અને જે આઈપીએસ અધિકારીઓને આની અંદર જે સંડોવાયેલા છે, જે લોકોની સૌથી મોટી બેદરકારી છે જે કહી શકાય, તે આઈએએસ અને આઈપીએસ અધિકારીઓના સામે હજી સુધી ફરિયાદ દાખલ કરવામાં નથી આવી. તો ક્યાંક સરકાર અને SIT આ જે આઈએએસના આઈપીએસ અધિકારીઓ છે તેમને બચાવવા માટે થઈને આ ચાર અધિકારીઓ ઉપર કસંજો કસ્યો છે કે શું? આવા અનેક સવાલો છે તે હાલ ઊભા થઈ રહ્યા છે. પરંતુ કહી શકાય કે ચાર અધિકારીઓ સામે હાલ તો ફરિયાદ દાખલ કરી તે ચારેય અધિકારીઓની Rajkot ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આપ શું માની રહ્યા છો કે સરકાર ખરેખર જે ઉચ્ચ અધિકારીઓ જે આઈએએસ આઈપીએસ છે તેમને બચાવવાનો પ્રયાસ કરી રહી છે? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.